નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય સંસ્કૃત, ગદ્ય પંદર, જયઃ પરાજયો વા, જય કે પરાજય. વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં આપણે પ્રથમ બે પેરેગ્રાફનો અભ્યાસ કર્યો. આજે આપણે તૃતીય પેરેગ્રાફનો અભ્યાસ કરીશું. સ્વરેણ યુવકઃ કાયેન વૃદ્ધઃ ઇવ કચ્ચિત ભગ્નદંતઃ ધવલકેશઃ સદંડઃ એકઃ જનઃ અર્જુનસ્ય સમીપમ આગતવાન. સ્વરેણ યુવકઃ, જેનો અર્થ થશે અવાજથી યુવક. કાયેન વૃદ્ધ, કાયેન વૃદ્ધનો અર્થ થશે શરીર ઉપરથી ઘરડો. ઇવ, ઈવનો અર્થ થશે જેમ અથવા તો માફક. આ અવ્યય છે. ઈવ શબ્દ છે તે અવ્યય છે, જેનો અર્થ થશે જેમ કે માફક. ભગ્નદંતઃ, ભગ્નદંતઃનો અર્થ થશે તૂટી ગયેલા દાંતવાળો. તૂટી ગયેલા દાંતવાળો અથવા તો જેના દાંત પડી ગયા છે એવો. વિદ્યાર્થી મિત્રો, ભગ્નદંતઃ શબ્દ છે ત્યાં સમાસ છે. ભગ્નાઃ દંતાઃ યસ્ય સહ. સમાસ થશે બહુવ્રીહી સમાસ, જેનો અર્થ થશે જેના દાંત પડી ગયા છે તેવો. ધવલકેશઃ, ધવલકેશઃનો અર્થ થશે કેશ અર્થાત વાળ, ધોળા વાળવાળો. ધવલ અર્થાત સફેદ, ધોળા વાળવાળો. વિદ્યાર્થી મિત્રો, અહીં સમાસ છે ધવલાહા કેશાહા યસ્ય સહ.
ધવલાઃ કેશાઃ યસ્ય સઃ. સમાસ થશે બહુવ્રીહી સમાસ. સદંડઃ, જેનો અર્થ થશે લાકડી સાથેનો. અહીં પણ સમાસ છે દંડેન સહિતઃ, લાકડી સાથેનો. આગતવાન, આગતવાનનો અર્થ થશે આવવું. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ લીટીનું ગુજરાતી અનુવાદ જોઈએ તો સ્વરેણ યુવક, અવાજથી યુવક, અને કાયેન વૃદ્ધ, શરીરથી ઘરડા જેવો, ભગ્નદંતઃ, તૂટેલા દાંતવાળો, ધવલકેશઃ, ધોળા વાળવાળો અને સદંડઃ, લાકડી સાથેનો, એક જનઃ, કોઈ એક માણસ, અર્જુનસ્ય સમીપમ આગતવાન, અર્જુનની પાસે આવ્યો. અદૃષ્ટપૂર્વં તાદૃશં જનમ દૃષ્ટ્વા અર્જુનઃ આશ્ચર્યચકિતઃ સજ્જાતઃ. અદૃષ્ટપૂર્વમ, જેનો અર્થ થશે અગાઉ ન જોયેલા, અગાઉ ન જોયેલા. તાદૃશમ જનમ, તાદૃશમ અર્થાત તે માણસને, દૃષ્ટવા જોઈને, અર્જુનઃ અર્જુન, આશ્ચર્યચકિતઃ, જેનો અર્થ થશે આશ્ચર્યચકિત. અહીં સમાસ છે આશ્ચર્યેણ ચકિતઃ, તૃતીયા તત્પુરુષ સમાસ. હવે અગાઉ ન જોયેલા અથવા તો પહેલા ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારતકાલીન સ્થૂલકાયાન બલિષ્ઠાન જનાન સ્મરન સકષ્ટમ અપી અનુભૂતવાન. મહાભારતકાલીનાન, મહાભારત કાળના, સ્થૂલકાયાન, જેનો અર્થ થશે સ્થૂળ જાડા શરીરવાળા, કાયા અર્થાત શરીર, સ્થૂલ જાડું અથવા તો સ્થૂળ, બલિષ્ઠાન જેનો અર્થ થશે બળવાન, જનાન લોકો, સ્મરણ, સ્મરણનો અર્થ થશે યાદ કરવું, યાદ કરતા સકષ્ટમ અપી તેણે કષ્ટનો અનુભૂતવાન અનુભવ કર્યો. મહાભારત કાળના સ્થૂળ જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો અનુભવ કર્યો. અસ્ય એતાદૃશીં સ્થિતિં દૃષ્ટવા અર્જુનઃ સાશ્ચર્ય પૃષ્ટવાન. અસ્ય, અસ્ય અર્થાત એની, એતાદૃશીમ આવી દશા, સ્થિતિમ દૃષ્ટવા આવી દશા જોઈને, અર્જુનઃ અર્જુને, સાશ્ચર્ય આશ્ચર્ય સાથે, સહ આશ્ચર્ય અર્થાત આશ્ચર્ય સાથે, પૃષ્ટવાન પૂછ્યું, કો ભવાન આપ કોણ છો? કસ્માત તવ ઈદૃશી અવસ્થા જાતા. કસ્માત તવ શાથી તમારી, ઈદૃશી અર્થાત આવી, અવસ્થા જેનો અર્થ થશે હાલત, જાતા તો થઈ. અર્જુન શું પૂછે છે કે આપ કોણ છો, શાથી તમારી આવી હાલત થઈ? વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફનું અનુવાદ ફરીવાર જોઈએ. સ્મરેણ યુવકઃ અવાજથી યુવક, કાયેન વૃદ્ધઃ અને શરીરથી ઘરડા જેવો, ભગ્નદંતઃ તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને લાકડી સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. પહેલાં ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાળના સ્થૂળ જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો અનુભવ કર્યો. એની આવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, આપ કોણ છો? શાથી તમારી આવી હાલત થઈ? વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં પ્રશ્ન પૂછાય કે અજાણ્યા પુરુષને જોઈને અર્જુનને કેમ આશ્ચર્ય થયું? તો ઉત્તરમાં તમે લખી શકો કે અજાણ્યો પુરુષ અવાજથી યુવક અને શરીરે ઘરડો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ ધારણ કરેલો હતો. અગાઉ ન જોયેલા અગાઉ ન જોયેલા તે પુરુષને જોઈને અર્જુનને આશ્ચર્ય થયું. મહાભારતના સમયના સ્થૂળ કાયાવાળા બળવાન પુરુષોને યાદ કરીને અર્જુનને દુઃખ થયું અથવા તો અર્જુનને આશ્ચર્ય થયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં જે શબ્દોના સમાસ સમજાવ્યા તે ફરજિયાત પાકી બુકમાં લખવાના છે અને આજના વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.